આજકાલ દરેક બિલ્ડિંગમાં lift એટલે કે એલિવેટર હોવું સામાન્ય બની ગયું છે, પરંતુ આ lift ને ઓપરેટ કરવામાં કેટલાક લોકો ઘણીવાર મુશ્કેલી અનુભવતા હોય છે. ત્યારે આવો જાણીએ lift અંગે તમને મૂંઝવતા સવાલોના જવાબો. લીફ્ટમાં ગભરામણ કેમ થાય છે? આ ગભરામણને ક્લોસ્ટ્રોફોબિયા કહે છે, જે મર્યાદિત જગ્યામાં રહેવાથી થાય છે. ઉદાહરણ તરીકે, જ્યારે lift બંધ થાય, જ્યારે અંધારું થાય અથવા જ્યારે એકલા લીફ્ટમાં હોઈએ ત્યારે ગૂંગળામણ શરૂ થઈ જાય છે. આથી જ લીફ્ટમાં મિરર્સ લગાવવામાં આવે છે, જેથી કરીને ગભરામણને ઘટાડી શકાય છે. લીફ્ટમાં હોઈએ ને લાઇટ જાય ત્યારે શું કરવું? સૌપ્રથમ મોબાઈલની ટોર્ચ ઓન કરો. લીફ્ટનું અલાર્મ બટન દબાવો, જેથી કરીને કોઈ તમારી મદદ માટે આવી શકે. મોબાઈલ કે લીફ્ટના ફોનથી સિક્યોરિટી કે ઘરના સભ્યોને જાણ કરો. ગભરાશો નહીં અને દરવાજો જાતે ખોલવાનો પ્રયત્ન પણ ન કરશો. ઇમરજન્સી બટનનો ઉપયોગ કરો. ઓવરલોડિંગ ન કરો. લીફ્ટની ભાર વહન ક્ષમતા પ્રમાણે જ તેમાં પ્રવેશવું જોઈએ. વધુ વજનથી lift બંધ પડી શકે છે. લીફ્ટના દરવાજાને હાથ કે પગ વડે ખુલ્લા રાખવાનો પ્રયત્ન ન કરો. આના માટે બટનનો જ ઉપયોગ કરવો જોઈએ. ભૂકંપ કે આગના સમયે લીફ્ટનો ઉપયોગ બિલકુલ ન કરો. વાયરિંગની સમસ્યા સર્જાતા lift બંધ પડી શકે છે. લીફ્ટમાં બે બટન આપવામાં આવે છે, અપ અને ડાઉન. લીફ્ટમાં જ્યારે નીચેના ફ્લોર પર જવું હોય ત્યારે નીચેનું અને ઉપરના માળે જવું હોય તો કોઈપણ ફ્લોર પરથી ઉપરનું જ બટન દબાવવું જોઈએ, જેથી લીફ્ટનું ફંક્શન યોગ્ય રીતે કામ કરે. ક્યારે લીફ્ટમાં બધા જ બટન એક સાથે દબાવવા ન જોઈએ. આમ કરવાથી તેની સિસ્ટમમાં ખામી સર્જાઈ શકે છે. For more such videos, like, share and subscribe Gujarat First.